આપણું ખીરું એકદમ ફૂલી અને તપેલીમાંથી બહાર આવી ગયું. તો તમે જોઈ શકો છો, આપણે આમાં કોઈ સોડા કે કોઈ ઈનો નથી નાખ્યો, છતાં પણ આપણો આથો એકદમ ફૂલી ગયો છે.
જય દ્વારકાધીશ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. તો આપણે જેમ કીધું છે તેમ બ્લોગને રેસીપી બંને આવશે તેમ આવે છે. તો બ્લોગ જોવા પણ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી જોવા પણ સબસ્ક્રાઈબ કરજો. ને ચાલો જોઈએ આજ મમ્મી શું રેસીપી બનાવે છે ને તમને છે ને રેસીપી મળવાની છે. જો કે તમારે થંબનેલ જોઈને આવ્યા છે તો તમને ખબર જ હશે. ચાલો જોઈએ.
બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે ઢોસા બનાવવા માટેનું ખીરું, જે પરફેક્ટ માપ સાથે બનાવીશું આજે આપણે. તો તેની માટે આપણે લીધી છે આ બધી સામગ્રી. તો તેમાં છે આપણે આ ચોખા લીધા છે, જે 2 વાટકી ચોખા લેવાના છે અને ગ્રામમાં 500 ગ્રામ ચોખા છે. અને આપણે આ 1 વાટકી અડદની દાળ લીધી છે અને ગ્રામમાં તે 250 ગ્રામ છે. અને આપણે આ અડધી વાટકી ચણાની દાળ લેવાની છે, જે ગ્રામમાં 100થી 150 ગ્રામ જેટલી છે. અને 1 ચમચી જેટલા આપણે મેથી દાણા લેશું. હવે આને બધાને આપણે પહેલાં આપણે આ રીતે ચોખાને એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે આપણે ચોખાને એક બાઉલમાં લઈ અને આને આપણે સારી રીતે 2 પાણીથી ધોઈ લેવાના છે. અને આપણે આ અડદની દાળ એક બાઉલમાં લઈ લઈશું અને એની ભેગી આપણે આ જે ચણાની દાળ લીધી છે તેને લઈ લઈશું. તેને પણ આપણે 2 પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે. અને આ બંનેને આપણે અલગ અલગ ધોઈ અને અલગ અલગ વાસણમાં રાખવાના છે. હવે આપણે દાળ ચોખાને સારી રીતે આપણે ધોઈ લીધા છે. હવે આપણે પહેલાં ચોખામાં આ રીતે પાણી એડ કરીશું. આપણે આ ચોખા બુડે એટલું પાણી એડ કરવાનું છે. અને ત્યાર પછી આપણે હવે દાળમાં પણ આ રીતે પાણી એડ કરીશું. આ રીતે આપણી દાળ ઉડી જાય તેટલું પાણી એડ કરવાનું છે. અને આપણે જે આ મેથી દાણા લીધા હતા તેને પણ આપણે ધોઈ લીધા છે અને તેને હવે આપણે આ દાળ ભેગા જ એડ કરી દઈશું. અને મેથી દાણા એડ કરવાથી આપણા ઢોસાનું ખીરું પણ સરસ બને છે અને ઢોસા પણ ખાવામાં સ્વાદમાં લાગે છે. તો હવે આપણે આને બંનેને 3થી 4 કલાક માટે પલળવા દઈશું. 3થી 4 કલાક માટે આને પલળવા દઈશું. 3થી 4 કલાક થઈ ગઈ છે અને આ આપણા ચોખા સરસ આ રીતે પલળી ગયા છે અને આપણી દાળ છે તે પણ આ રીતે સરસ મજાની પલળી ગઈ છે. હવે આપણે આને એક મિક્સર જારમાં લઈ લઈશું અને આને ખીરું બનાવીશું આપણે.
તો આ રીતે આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આ આપણે ચોખાના પૌવા લીધા છે, જેને આપણે અત્યારે બે પાણીથી ધોઈ લીધા છે અને આને આપણે અગાઉથી પલાળીને રાખવાના નથી. આ 2 ચમચી ચોખાના પૌવા લીધા છે અને જ્યારે આપણે આ દાળ આપણી પલળી જાય અને મિક્સર જારમાં ખીરું બનાવીએ ત્યારે જ આપણે આને બે પાણીથી ધોઈ અને આ રીતે આપણે દાળની ભેગા એડ કરી દેવાના છે. આથી આપણું ખીરું સરસ બને અને ઢોસા પણ સરસ બને છે. થોડુંક આપણે પાણી એડ કરીશું, અત્યારે ઝાઝું પાણી એડ નથી કરવાનું. હવે આપણે આને પીસી લઈશું. આપણે પીસી લીધું છે. આ રીતનું એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે આને એક મોટા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે આ જ રીતે ચોખાને આ રીતે એક મિક્સર જારમાં લઈ લઈશું. એમાં પણ થોડું પાણી એડ કરીશું અને એને પીસી લઈશું. ચોખાને આપણે પીસી લીધા છે. આ રીતે સરસ રેડી પીસાઈને થઈ ગયા છે. અને પણ આપણે જે દાળનું ખીરું લીધું છે તેની ભેગું એડ કરી દઈશું. આ રીતે મિક્સ કરી લઈશું અને આને આપણે મોટા વાસણમાં જ લેવાનું છે, કેમ કે આને આપણે 6થી 8 કલાક માટે પલળવા રાખવાનું છે. એટલે આ આથો આવે અને ફૂલે એટલે આપણે મોટા વાસણમાં રાખવાનું છે. આ રીતે હલાવી લઈશું. આ ખીરું બનીને રેડી છે. હવે આપણે આને 6થી 7 કલાક માટે રહેવા દઈશું આ રીતે ઢાંકીને, એટલે આપણો આથો સરસ આવી જાય. તો 6થી 7 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું ખીરું એકદમ ફૂલી અને તપેલીમાંથી બહાર આવી ગયું છે. અડધી તપેલી ખીરું આપણું હતું અને અત્યારે આખી તપેલી ભરાઈ ગઈ છે. આ રીતનો આથો આવે તો આપણા ઢોસા સરસ બને અને આમાંથી ઢોસા પણ બને અને ઈડલી પણ બને. તો આપણે હવે બીજા વાસણમાં લઈ લઈએ.
તો તમે જોઈ શકો છો, આપણે આમાં કોઈ સોડા કે કોઈ ઈનો નથી નાખ્યો, છતાં પણ આપણો આથો એકદમ ફૂલી ગયો છે અને આની ઈડલી પણ સરસ બને છે. આ ઈડલી માટે બેટર રેડી છે અને આપણે ઢોસા બનાવવા માટે આમાં થોડુંક પાણી એડ કરી અને સેજ આપણે પતલું કરી લેવાનું હોય છે. તો આ છે આપણા ખીરાનો વિડીયો. તો તમને પસંદ આવે તો લાઈક કરજો અને આપણે ઢોસાનો વિડીયો પણ આગળ મૂકવાનો છે, ઈડલી અને ઢોસાનો, તો એ પણ જોવાનું ચૂકતા નહીં.